ના વાતાવરણ મસ્ત મજાના ભૂંગળા કરી નાખ્યા. શું કહેવાય, એ જી રિયા રિયા રમે રિયા રમજી વરસાદનું. હા, જો જય માતાજી બધા મિત્રો, તો કેમ છો? સ્વાગત છે ફરીવાર આપણા નવા વિડીયો સાથે. તો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, બાકી બે દિવસથી બ્લોગ નતો આવતો કારણ કામમાં થોડોક પડી ગયા હતા. અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો ને, વરસાદ તો આવો ધીમે ધીમે પાછળ તમને બતાવી દઉં. સારું, વરસાદ જોવા દાયરા બધા વાદળા ઘા કરતા દાયરા. વરસાદ ચાલુ થઈ ગયો બસ ફાઇનલી. આપણે ઘરે જ છે, બે કામ હોય તેના કારણે જવાતું છે અને વિડીયો નતા આવ્યા બે બે દિવસ. ઘરની પાછળ જો ના બાદથી વરસાદ ગાજતો ગાજતો આવે ગાજવીજ થશે. ઘરે જતા એના કારણે વરસાદ વધી ગયો પાછો. જેવો આવે ને આપણે હા જોયો હજુ વરસાદ એવો આવે ને સવારમાં આવ્યો તો થોડીક વાર કે ધર્મ ધર્મ ચાલુ હતો. મને એવું લાગે કે વરસાદ આવે તો સોતરા ગાડસી આવે, કારણ કે સડે એવો અને પડશે પણ એવો. આપણે જૂતાનું કામ ચાલુ છે. એ જી રિયા રિયા રમે રિયા રમજી વરસાદનું. હા, જો ગીત ગાદી ગાદી રમ. એ નહીં બેઠો. વરસાદ આવ્યો, જો થોડો વરસાદ આવ્યો પણ ફટાફટ ઉતરજી બહાર, સ્પીડમાં ઉતર. વરસાદ ચાલુ થઈ ગયો. જો હવે વરસાદ આવવા માંડ્યો, આપણે જોવા કેવો આવે છે. હા, અત્યારે કઈ પાણી નહીં, વરસાદ પાણી હાલતું હોય. વરસાદ આવે નિયા વરસાદ આવે, ચાલ બેઠો, આઈ બેઠો. જોયો તો ચેવો વરસાદ આવે છે. પાણી તો ગયા.
અભી આ પાટલી મેલવા.
હવે થોડુંક એવું લાગે છે કે વરસાદ ધીમો પડ્યો હોય, નકર તો થોડીક વાર તો સારો આવ્યો. પાણી હાલતા કરી નાખે. મેં તમને પેલું દેખાડી દઉં કે પાણી હાલશે ને તમે બતાવીશ. અત્યારે વાગી ગયા પાછા ત્રણ. પાણી હતા કરી નાખે, ગામવાળા પાણી કાઢી નાખે. બસ આટલો આટલો વરસાદ અમારે આવે, વધારે વરસાદ જો આવ્યો નથી. બસ આથી વધારે વરસાદ જો આપણે જો ઓલો પડતો હોય ને વધારે વરસાદ, એવો તો જો આવ્યો જ નથી. ગામ બારા પાણી કાઢે ને એવો બસ આવ્યો. કામ તો વળી પાછા અમારે હોકાર કાઢી નાખ્યો. છાંટા ચાલુ એવા ધીમા ધીમા. તો ચા બીજો પી નાખે. ત્રણ વાગવા આવ્યા એટલે દૂધની થેલી લેવા આવ્યા, થોડુંક નાસ્તા બીજું બનાવીએ એટલે ઠંડા વાતાવરણ મજા આવે ગરમ ખાવાની, એટલે ગરમા ગરમ બનાવીએ. સારું, બનાવેલા વિડીયોમાં સારું જોતા રહો. તો વરસાદના વાતાવરણમાં મસ્ત મજાના ભૂગળા તરી નાખ્યા. શું કહેવાય, હા બસ ચા થઈ ગયો એટલે બધા પીવેરા માહિતી જીયાની. મસ્ત મજાનો ચા બીજો પીને આપણે વળી પાછા શાંત વાતાવરણ હોય ને ત્યાં આવી ગયા, કારણ કે ઘણી જગ્યાએ તો હું અહીંયાથી vlog સ્ટાર્ટ કરું અહીંયા તો પૂરો પણ અહીંયા કરો, કારણ કે એકદમ શાંત હોય, બખારો બખારો કંઈ હોય નહીં. પણ આ તો વાતાવરણની વાત કરું કે વાતાવરણ તો આખો દિવસ કેવું તમને બતાવું છું, આવું નવું આખો દિવસ વાતાવરણ કેવું હોય, મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ. જો ગરમીથી છુટકારો થઈ ગયો, કારણ કે ગરમી બહુ આપણે હેરાન કર્યા. ઘણા લોકોને તો ગરમી સપનામાં પણ યાદ આવે, ગરમી તો કંઈ કામ ના કરે કંઈ થતું નહીં. અને તમને કહી દઉં કે આપણે બે દિવસથી vlog નતા આવતા એનું કારણ કે કામકાજ થોડુંક હતું, તેના કારણે ટાઈમ ના મળતો, તેના કારણે આપણે vlog video ના આવતા. બાકી પછી ડેલી vlog આવે. આ તો હવે બસ ખાલી તમને વ્લોગમાં ખાસ હતું પણ કે આપણો વરસાદ કેવો છે એ તમને કહેજો. આખો દિવસ રાતના સમયનું આવું નવું વાતાવરણ છે વરસાદનું તો. જે ઉછાળી હાલ જાય છે ને બધી બસ આમને એમ જ. એ તો ખૂબ વરસાદ પડ્યો, કારણ કે સવારે પડ્યો, અત્યારે તો કંઈ નહોતું. અને મેં તમને બતાવ્યું કે વરસાદ ચાલુ થઈ ગયો હોય ત્યારે વરસાદ વરસાદ પડ્યો હતો. બાકી તમારે કેવો વરસાદ એ કમેન્ટ કરજો. અને આપણે તો સ્પેશિયલ અલગ અલગ તમારી કમેન્ટ ઉપર વિડીયો લઈને આપવો. જો વરસાદનું વાતાવરણ ગરમ ખાવાની મજા આવે તેના માટે આજ તો સ્પેશિયલ લાવો કાઢે ભૂંગળા ભૂંગળા બનાવે તો આજે વરસાદના મોસમમાં આપણે ભૂંગળા બનાવે મજા આવે, કારણ કે વરસાદ તો આ બાજુ ગાજુ ચાલુ જ છે. તમને અવાજ નહીં આવતો પણ આ બાજુ ગાજુ જ અવાજ ચાલુ. તમારે કેવો વરસાદ છે એ પણ કમેન્ટ કરજો. મારા તમારે તો વરસાદ તો ઓછો છે, વધારે તો આવું જ વાતાવરણ હોય. મેં તમને કીધું કે આપણે પાણી વધતું જાય જ્યાં સરોવર છે ત્યાં. જો એક સમયે કેટલું પાણી હતું, જો આજ પાણી આટલું બધું પહોંચી ગયું.
બાકી સાંજ સુધી જોઈએ હા વરસાદ કેવો આવે છે. જો આવશે તો તમને બતાવીશ કે વરસાદ આવશે, કારણ કે ચાર કલાક ઘૂમી ગયો ને વરસાદ, એના કારણે કહું હું. ના કે ના આવે તો કઈ નહીં, આપણે શું વાંધો છે, ખેડૂતો મારે તો રાહત થઈ છે. તો બધા જ વિડીયોમાં ચાલો જોવા વરસાદ આવે કે ના આવે, નકે પછી આપણે વિડીયો છે ને ત્યાંથી પૂરો કરી દઈશું. તમારે કમેન્ટમાં વિડીયો લઈને આવશો. સાંજનો સમય થઈ ગયો, વાગી ગયા તો છ, બધા કીધું કે તમે છ વાગ્યાથી વાત જોયા સાંજનો, છ વાગે આવું તમને બતાવી દઉં, છ વાગે સાત મિનિટ થઈ. વરસાદ તો થોડો થોડો આવે, બહુ નહીં પડતો, આ બાજુ મૂકતા ભરવા માંડે હવે.
જય માતાજી મિત્રો, મજામાં છો? બાંધો રોટલા.
હવે સાક્ષર ચરવરા બાજુ બધે છે લોટ. તમને બહાર બતાવી દીધું કે કેવો છે ને વરસાદ હજી ટપુ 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 ચાલુ છે. ધીમો ધીમો હજુ વરસાદ ટપુ ટપુ ચાલુ. આજ તો આખી રાતનો ને આખા દાડાનો કોણ તો આવો નવો વરસાદ આવેલો અત્યારે. બારે પણ તમને બતાવી દીધું. આપણે બહાર અહીંયા તો હવે આ જો સાહેબ મસ્ત હતો એટલે હુકાતો નથી જવાનું કે વરસાદ થાય એટલે રહી ગયું. હવે આ બાજુ બતાવું કે વરસાદ કેવો ઝુમરો ચારે બાજુ છે. બસ આવો નવો વરસાદ વરસતા રહે એટલે લોકોને ઘરે બેઠા કરી નાખે. માવઠું થઈ ગયો હવે જાતનો, ત્રણ દાડાથી આવતો છે. તો બસ અત્યારે મિત્રો આટલું જ. હવે નવો વિડીયો તમે જરૂર મળાવીશું. અત્યારે આપણી પાસે કોઈ વિડીયો નતો એટલે તેના માટે બસ આપણે બતાવી દીધું કે વરસાદ તમારે કેવો છે, અમારે ચાલુ ચાલુ છે ચોવીસ કલાક ધારો અત્યારે. જય માતાજી.